અને હવે વાત કરીશું રૂપાલા વિશે સતત વધી રહેલા રોષ વિશે. મહત્વના સમાચાર, રૂપાલા વિવાદ બાદ સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. GANDHINAGARમાં ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક, સી આર પાટીલના નિવાસસ્થાને આ બેઠક. GANDHINAGARમાં મળેલી બેઠકમાં સીએમ પણ હાજર રહ્યા છે. તો આ જે વિવાદ છે ક્ષત્રિય સમાજનો, રૂપાલાએ જે નિવેદન આપ્યું છે ત્યારબાદ આ વિવાદ વધુને વધુ ઉગ્ર બની રહ્યો છે. ફક્ત ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર ભારતમાં જે રાજપૂતો છે તે આક્રોશમાં આવી ગયા છે અને સરકાર, ગુજરાત સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. રૂપાલા વિવાદ બાદ સરકાર એક્શન મોડમાં. GANDHINAGARમાં ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક, સી આર પાટીલના નિવાસસ્થાને આ બેઠક મળી રહી છે. GANDHINAGARમાં મળેલી બેઠકમાં સીએમ પણ હાજર છે.
તો દ્રશ્યો સીધા સી આર પાટીલના નિવાસસ્થાનેથી, જ્યાં પહોંચ્યા છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સાથે તેમની સાથે છે બળવંતસિંહ રાજપૂત, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, કેસરીસિંહ અને આઈ કે જાડેજા છે અને જયરાજસિંહ પણ આ બેઠકમાં હાજર છે. સવાલ એ છે કે આખરે જે સમાજ મેદાને પડ્યો છે એ સમાજ સમાધાનનો સેતુ બાંધશે કે પછી વિવાદ આખા રાજ્યમાં આ જ રીતે વકરતો રહેશે? કારણ કે તસવીરો અને જે રીતે છેલ્લા ત્રણ ચાર દિવસમાં જે ઘટનાક્રમ સર્જાયો તેને લઈને આખો આ ઘટનાક્રમ જોવા મળી રહ્યો છે અને હવે જે રીતની સ્થિતિ થઈ છે તેણે સવાલો અનેક ઊભા કર્યા છે. મલ્હાર GANDHINAGARથી આપણી સાથે જોડાયા છે પાટીલના નિવાસસ્થાનેથી. મલ્હાર, જે ચર્ચાઓ હતી, જે મુદ્દાઓ હતા એ કોરાણે મુકાયા છે અને હવે સવાલ એ છે કે સમાજ એકજૂટ થયો છે અને મુદ્દો છેક ત્યાં સુધી પહોંચ્યો છે કે પાટીલના નિવાસસ્થાને એક મંથન થઈ રહ્યું છે. આ બેઠકમાં જે નેતાઓ હાજર છે એ પણ એક સમાજના અગ્રણી છે. શું લાગી રહ્યું છે? હર્ષ સંઘવી પણ પહોંચ્યા છે, કઈ અપડેટ્સ ત્યાંથી આપને મળી રહ્યા છે?
જીગર, નજર કરીએ તો અત્યારે જે રીતે રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલાનો ક્ષત્રિય સમાજ દ્વારા ભારે વિરોધ જે જોવા મળી રહ્યો છે તે ડેમેજ કંટ્રોલને રોકવા માટે અત્યારે ભાજપ પ્રદેશ પ્રમુખના નિવાસસ્થાને બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠકની અંદર શરૂઆતના તબક્કામાં જ તમામ ક્ષત્રિય સમાજના અગ્રણીઓ જે છે તે બેઠકમાં પહોંચ્યા હતા, જેની અંદર પૂર્વ કેબિનેટ મંત્રીઓ અને વર્તમાન સરકારના પણ કેબિનેટ મંત્રીઓ જે છે તે આ બેઠકની અંદર પહોંચ્યા છે. વાત સામે આવી રહી છે કે જે રીતે ડેમેજ કંટ્રોલ રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ જોવા મળી રહ્યું છે તેને જે છે તે રોકવાનો જે છે તે સીધી રીતે પ્રયાસ જે છે આ બેઠકની અંદર કરવામાં આવી રહ્યો છે. એટલે કે જે રીતે રાજકોટની આગ ક્ષત્રિય સમાજની જે સમગ્ર રાજ્યમાં ફેલાય છે તેને કઈ રીતે રોકવી તેને લઈને અત્યારે આ જે છે બેઠકની અંદર મનોમંથન કરવામાં આવ્યું છે. જીગર, જો વાત કરીએ તો પુરુષોત્તમ રૂપાલાના ટિકિટ કાપવાની વાત, તો ક્ષત્રિય સમાજ જે રીતે માંગ કરી રહ્યો છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ જે છે તે રદ કરવામાં આવે, પરંતુ આજની બેઠકમાં ટિકિટ રદ કરવા મામલે કોઈ પણ પ્રકારની ચર્ચા જે છે તે હાથ ધરવામાં નહીં આવે. એટલે કે ટિકિટ રદ કરવાનો નિર્ણય જે છે તે પાર્ટી હાઈકમાન્ડનો છે, એટલે કે કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ જે છે તેના દ્વારા જે છે તે નક્કી કરવામાં આવશે. આજની બેઠકની અંદર માત્ર ને માત્ર પુરુષોત્તમ રૂપાલાનો જે રીતે વિરોધ ક્ષત્રિય સમાજ તરફ તરફથી જે થઈ રહ્યો છે તેને કઈ રીતે રોકવા, એટલે સમગ્ર ડેમેજ કંટ્રોલ જે છે તે કઈ રીતે રોકવું તેને લઈને આ બેઠકની અંદર ચર્ચા વિચારણા કરવામાં આવશે. બેઠકની અંદર જે રીતે ક્ષત્રિય સમાજના આગેવાનો અને પૂર્વ મંત્રીઓ જે ઉપસ્થિત છે તેઓ પણ સમાજમાં એક આગવું સ્થાન ધરાવે છે અને તેમના માધ્યમથી ક્ષત્રિય સમાજ સાથે બેઠક કરે તે પ્રકારની પણ સૂચના આપવામાં આવે તો નવાઈ નહીં, કારણ કે તમામ મંત્રીઓ જે છે તે સમાજ સાથે ગહેરો સંબંધ ધરાવી રહ્યા છે. એટલે કે આવનારા દિવસોમાં તમામ પૂર્વ મંત્રીઓ અને વર્તમાન મંત્રીઓ જે છે સમાજના આગેવાનો સાથે બેઠક કરશે અને પુરુષોત્તમ રૂપાલાએ જે પ્રકારના નિવેદન કર્યા છે તેમણે માફી માંગી છે, હવે તેમને માફ કરી દેવા જોઈએ તે પ્રકારની જે છે તે રજૂઆત કરશે. અને તેમના જો આ પ્રકારના રોષના કારણે ભાજપ પક્ષને જે છે, એટલે કે બીજેપી પક્ષને જે મોટા પાયે નુકસાન થાય છે તે પ્રકારની પણ રજૂઆત જે છે તે ભાજપના પૂર્વ મંત્રી અને વર્તમાન જે ક્ષત્રિય સમાજના મંત્રીઓ છે તે પ્રજા સમક્ષ, એટલે ખાસ કરીને ક્ષત્રિય સમાજના આગેવાનો સમક્ષ રજૂઆત કરશે અને ત્યારબાદ ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજનો રોષ શાંત પડે તે દિશામાં જે છે તે પ્રયાસો હાથ ધરવામાં આવશે. એટલે કે સીધી રીતે કે ડેમેજ કંટ્રોલને કઈ રીતે રોકવું, રૂપાલાને લઈને જે રીતે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, અમદાવાદ સહિતના વિસ્તારોમાં જે વિરોધ જોવા મળી રહ્યો છે, આ વિરોધને કઈ રીતે રોકવો તેને લઈને જે છે તે અત્યારે બેઠકની અંદર મનોમંથન કરવામાં આવી રહ્યું છે. જીગર.